ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે હેતુથી ચાંદોદ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 તારીખ 1 જુલાઈથી અમલી કરાયો છે. જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો જાગૃત થાય તેવા શુભ હેતુથી ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે ચાંદોદ પોલીસ સ્ટેશનની she team તથા સુરક્ષા સેતુ સોસાયટી ટીમના કર્મચારીઓ અને કરનાળી આઉટપોસ્ટના સ્થાનિક સ્ટાફ, કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ, કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા કાયદાઓની વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકો, પંથકના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ આશા વર્કર બહેનોએ હાજર રહી આ જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત નવા રજૂ કરાયેલા કાયદાઓની જાણકારી મેળવી હતી.
હમણાં સુધી એ ચાલતા છે, પણ જો આપણા ગવર્મેન્ટ, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે વિચારણા કરી કે જે કાયદા આપણે ચેન્જ કરી દઈએ, નવા લાવી દઈએ, અને નવા લાયા એમાં ઘણા બધા એવા જે ખામીઓ હતી, જે કાયદાઓ હતા જૂના, એમાં ઘણી બધી
મહિલાઓ જે છે એ લોકોને બળાત્કાર થવો, બળાત્કાર હાલ આપણે ગુજરાતમાં તો જોઈએ તો ઘણો ઓછો છે, પણ ગુજરાત સિવાયના અન્ય રાજ્યોમાં એના જે નિયમો છે, એના કાયદા છે, એ જરૂરી છે અને એ સરકાર દ્વારા જે બદલવામાં આવ્યા છે, આઈપીસીને બદલીને 2023નો જે કાયદો કર્યો એ લોકોએ, ભારતીય ન્યાય સંહિતા, એ ખૂબ જરૂરી હતો. સીઆરપીસીની વાત કરીએ તો ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા, એ પણ ખૂબ જરૂરી હતો અને પુરાવાનો કાયદો એ પણ.
એને માન્ય નથી ગણવામાં આવતી. ત્યારે હવેથી આ નવા કાયદા મુજબ વિડીયોગ્રાફી કોઈ સબૂત તરીકે, એવિડન્સ તરીકે એને માન્ય ગણવામાં આવશે. તેથી આપણા માટે સરળ થઈ ગયું કે જ્યારે કોઈ ગુનો બનતો હોય તો ઘણીવાર એવું બને કે ગુનો બનેલો હોય પણ એને જગ્યાએ આપણી જોડે કોઈ પ્રૂફ ના હોય, સબૂત ના હોય. પણ હવે તો દરેક જગ્યાએ પોતાની સાથે એન્ડ્રોઈડ મોબાઈલ બધા વાપરે છે, તો વિડીયો પ્રૂફ હોય આપણું એક.